નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ઢોકળાને ભુલાવી દે તેવો ખૂબ જ સ્વાદિષ્ટ નવો નાસ્તો. તો ઉનાળાની ગરમીમાં કાંઈ હલકું ફુલકું ખાવાનું મન થાય તો એકવાર જરૂર બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો એક બાઉલમાં લઈએ એક કપ રવો, સાથે તેમાં ઉમેરીશું અડધો કપ દહીં અને અડધો કપ જેટલું પાણી અને હવે મિક્સ કરી દઈએ. એકવાર તમે આ રીતે નાસ્તો બનાવજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. આ નાસ્તો તમે બાળકોને ટિફિનમાં આપશો તો બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. તો બેટર તૈયાર છે. હવે તેમાં આપણે શાકભાજી અને મસાલા ઉમેરી દઈએ. તો એક ઝીણી સમારેલી ડુંગળી, અડધું ઝીણું સમારેલું કેપ્સિકમ, એક ઝીણું સમારેલું ટમેટું, એક ચોથાઈ કપ મકાઈના દાણા, એક ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો જે રીતે ઇડલીનું ખીરું હોય છે એ જ રીતે આનું ખીરું બનાવવાનું હોય છે. તો બધી જ સામગ્રીઓને આપણે સારી રીતે મિક્સ કરી દીધી છે. હવે તેને દસ મિનિટ રેસ્ટ આપી દઈએ. તો દસ મિનિટ થઈ ગઈ છે અને રવો પણ સારી રીતે પલળી ગયો છે. હવે નાસ્તાનો સ્વાદ વધારવા માટે તેમાં આપણે વઘાર ઉમેરીશું. તો અહીંયા મેં બે ટીસ્પૂન તેલને ગરમ કરી લઈ લીધું છે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન રાઈ, અડધો ટીસ્પૂન સફેદ તલ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી વઘારને બેટરમાં ઉમેરી દઈએ અને હવે મિક્સ કરી દઈએ. હવે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન ઈનો અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં બેટરને ઉમેરી દઈએ.
અને હવે સ્ટીમ કરવા મૂકી દઈએ. અને હવે ઢાંકણ ઢાંકી મીડિયમ ફ્લેમ પર દસથી બાર મિનિટ સ્ટીમ કરી લઈએ. તો નાસ્તાને બફાતા બાર મિનિટ જેવી થઈ ગઈ છે. હવે તેને જોઈ લઈએ. તો નાસ્તો એકદમ સારી રીતે બફાઈ ગયો છે. હવે નાસ્તાની ઉપર આપણે થોડું સિંગ તેલ સ્પ્રેડ કરીશું, જેથી વઘાર કર્યા વગર પણ આ નાસ્તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. તો આ રીતે તેલને સ્પ્રેડ કરી દઈએ. સાથે તેની ઉપર થોડો અથાણાનો સંભારો સ્પ્રેડ કરીશું અને હવે કટ કરી લઈએ. જો તમારી પાસે સિંગ તેલ ના હોય તો ઘરમાં જે તેલ ખાતા હોય એ લઈ શકો છો. તો તૈયાર છે ગરમીમાં ખાવાની મજા પડે તેવો સુપર ટેસ્ટી નાસ્તો. ખૂબ જ સરસ નાસ્તો બન્યો છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને જાળીદાર નાસ્તો બન્યો છે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.